બોલો, કોણ બોલો? Good morning. કાલે તો ફોન ના કર્યો આખી રાત, તું તો વેટ કરી કરીને થાકે, તે કીધું પછી ફોન કરું. એવું તાજો ફોન નહીં? કાલે કોણ પરથી કર્યો? મમ્મી નામથી કર્યો તે? હા, તા કોનો નંબર છે પાછો? ભાઈનો છે એમ ને? તો વાંધો નહીં, હું તને લઈ આલું નવો ફોન. હા, તો નક્કી થઈ જાય એટલે પછી કરીએ ને, નક્કી જેવું જ છે ને હવે આપણે તો. હા, કેમ હજુ તને ડાઉટ છે મારા પર? હજુ નક્કી નહીં કર્યું? હમ ના, હવે તો ફાઇનલ જ છે. તું ભાઈ મમ્મી પપ્પાનો ફોન આવેલો મારા ઘેરથી? શું કહેતા હતા? એવું? હમ. ના, હું તો લેટ જ ઉઠું એવું પહેલેથી. દસ અગિયાર વાગે. આજે તારો ફોન આવ્યો ને તો વહેલો ઉઠી ગયો. એવું? હવે તું રોજ ફોન કરીને વહેલો ઉઠાડે. હા, તું ઉઠાડે તો તો ઉઠી જાય. હમ. ચા પીધી? બરાબર. ના, આજે મમ્મીને પૂછી જવું ક્યારે એવા લોકો જવાનું વાત કરવાનું કશું કે નહીં કહેતા એમ. હમ. એવું? સારું, તો તું આવી જાય પછી ફટાફટ, રોજ ઉઠાડી દેજે વહેલો. હા. હા તો હા, વાંધો નહીં, પછી ફ્રેશ થઈને કરું ફોન. હમ, bye bye. હા હા, જી કહું છું તું હે જી. સારું સારું યાર, હું ઉઠીને કરું પાછો ફોન. હા, ફ્રેશ થઈ ગયો. બાય. હા.
કેમ મારા કુંવર આજે વહેલા ઉઠી ગયા? રોજ તો બાર વાગ્યા સુધી પડ્યા રહો છો.
ના ના, એટલે આજ તો હું આંખ ખુલી ગઈ તો ઉઠી ગયો. મમ્મી, હું કહેતો હતો, પછી પેલી શીતલ જોડે વાત ચાલતી હતી ત્યાંનું શું થયું?
બહુ પૈણ ચડ્યું છે કે શું? કાલ સુધી તો નાના કરતો તો.
ના, એટલે માર તો નહીં ઉતાવળ, પણ પેલા મારા ભાઈબંધો પૂછતા હતા એટલે.
જો જો, કેટલો શરમાય છે.
કઈ શરમાય, તું જો ને, નહીં ઉતાવળ આયેલી, પૂછી જોજે મને શું કહેતા હતા.
કઈ નહીં, તાર પપ્પા ને સોમા કાકા વાત કરતા હતા એ તો.
સારું, તો ક્યારે જવાના પપ્પા ત્યાં? એવું? સારું, તો મને લઈ જઈએ.
ઊભો રે ને, મને લઈ જા વાળી. પહેલા અમે જોઈએ, નક્કી કરીએ ને પછી જજે તું. ઓવા.
સારું હેડ તો મમ્મી, હું જઉં. હા ને. હા. હલો. અરે મમ્મી એમ કહેતી હતી કે કેમ આજ તો મારો કુંવર વહેલા ઉઠી ગયા. હોવે. હું કહું ના, હવે તો એમને એમ જ ઉઠી ગયા. કેમનો કહું કે નહીં, તમારો વહુનો ફોન આવેલો એટલે ઉઠી ગયો.
હોવે. અને પૂછ્યું તું મકું શું થયું પેલું? હા, તેમ કહેતા હતા કે તારા પપ્પાને સુભા કાકા જોડે વાત થઈ છે કે એ લોકો જોડે તારા પપ્પા જોડે વાત થયેલી કશું? મમ્મીને એમ વાતો કરતા? શું કહેતા હતા? એવું છોકરો ગમે છે એમ? હા, ના એટલે મમ્મી પપ્પાનું પેલું નોમ પહેલેથી ચાલે ને, એટલે પછી સમાજમાં ઇજ્જત વધારે. એવું હું ક્યુટ છે. શું કહેતા તમારા સાસુ? હા તો સાસુ જ ને મારે તો અત્યારથી હવે એમાં મમ્મી કહેવાય. હમ મારથી ફાસે. ના ના, વાંધો નહીં. હા તો મમ્મી પપ્પાને એમ આવો તો પગે બગે લાગજે. હા ને, સારું લાગશે થોડુંક. હા, સારું. શું કીધું બીજું શું કહેતા હતા? મારી વિશે શું કહેતા હતા? એવું? સારું, તો મમ્મીને કીધું છે કે હું આવું એમ તો આવું. હા, તે એમ કહેતા હતા કે પપ્પાને વાત કરું પછી કે જોઈએ એમ. હું આવું તો તું ખુશ થઈ ગઈ? સારું, હું ટ્રાય કરી હેડ. હા ના, અમે તો એવું દહેજ બેહેજ તો માનતા જ નહીં બા. ના ભાઈ, પપ્પાને એમ તો ચોખ્ખું જ કીધું છે પેલા સુખા કાકા જે વચ્ચે છે ને એમને, કે અમારે તો છોકરી જ જોઈએ ભાઈ બીજા રૂપમાં, કે અમારે એવું કશું જોઈતું નહીં એમ કહેતા હતા. હવ તા ઘરમાં લક્ષ્મી આવી જાય પછી બીજું શું જોઈએ અમારે? હા, માતાજીને ભગવાનની દયાથી બધું છે. તું આવી જા જલ્દીથી જલ્દી, બસ હવે બીજું તો હું. મમ્મી પપ્પાને ગમી ગઈ છે તું, હવે તારા મમ્મી પપ્પાને હું ગમી ગયો. હવે કેવું ફોર્માલિટી બધી બાકી છે. ના એટલે પપ્પા એમ કહેતા હતા મહારાજની કુંડલી બતાવવાની છે, છોકરા છોકરીની મેચ થાય તો. હું ના મેચ થાય તો વાંધો નહીં, આપણે પેલું જાપ બાપ કરાવવાના એવું બધું કરાવી લઈશું. હું તાર વગર તો નહીં પરણવાનો છે પણ ના જ ફાવે ને તાર. બે દિવસમાં કઈ આદત પડી ગઈ? મેં તો તને પહેલી વાર જોઈ ને તારે જ મેં તો નક્કી કરી લીધેલું કે ઘરની લક્ષ્મી તો મારે તને જ બનાવવાની એમ. હમ. કેવું લાગશે નહીં શીતલ વેટ્સ ચંદ્ર? હું તો બેન્ડ કઈ લાવવાની છે એ બધું બધું નક્કી કરી લીધું છે. ફટાકડા આખું ટ્રેક્ટર ભરીને લાવે, ભૂડુમ બૂમ ભૂડુમ બૂમ. સોનમાં આમ ભટ પડો જોઈએ હારીમ કે આ ના જમાય એમ. તા હોવે. તારે બ્યુટી પાર્લર ને એવું બધું નક્કી કર્યું કે નહીં કર્યું? લે, એમાં હું જબરા છે? તો વાંધો નહીં, એ તો બધું ફાઇનલ થઈ જશે. આપણે તો આપણા બેની વાત કર ને. તને હજુ ડાઉટ છે પાછો એમ કે નહીં થાય? અરે તું પણ તારી બાજુથી આમ કાઠી થઈ ગયા ને કે હવે આ છોકરા વગર નહીં પરણ્યું એટલે નહીં પરણ્યું પછી એમને. ના લાગતું જ નહીં ને. મારે તો હજુ બે દાડા થયા પણ એવું લાગે ને જોને વર્ષોથી આપણે એકબીજાને ઓળખતા હોય ને એવું લાગે. મને લાગતું જ નહીં કે આપણે બે દિવસથી વાત થતી હોય. ના, તું મારા માટે જ બની. હમ <laughs> એવું? કશો વાંધો નહીં. બેનપણીઓના ફોટા બતાવી એમ? શું કહેતી હતી? જીજુ ક્યુટ લાગે એમ કહેતી હતી. જીજુ બનાવી દીધા અત્યારથી? વાંધો નહીં, તે બીજા મોકલાયો બસ. ઇન્સ્ટાગ્રામ પર જોઈએ ને, ઇન્સ્ટાગ્રામ પર મળી જશે મારા ફોટા. નહીં વાપરતી ને ઇન્સ્ટાગ્રામ? હા ને, ફોન જ નહીં થાય તો વાંધો નહીં. હું છે ને કાલ જ જોયું. હવે અત્યારે આપણે જોઈ લઈશ કે ઇન્સ્ટાગ્રામ કયો ફોન લઈ આલું. ના, એ તો પપ્પા મમ્મીની વાત કરી લે, ફોન નહીં એમની જોડે. હા ને, સારું સારું સારું. હે, મમ્મીનું બૂમ બૂમ કરે છે, વહેલી ઉઠીને કઈ નાઠી એમ કે. સારું સારું સારું, પછી કરું હે ને. હા, બાય. હા, જલ્દી કરું. અને પછી ભાઈનો કાં તો મમ્મીનો ફોન આવે તો પાછો કરજે હા, ફટાફટ. હા હા, બાય બાય. આવ્યો.